બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના ઉચોસણ ગામે ઠાકોર ઝાંદલિયા પરિવારના કુળદેવી ચામુંડા માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. સરહદી વિસ્તાર એવા સુઈગામ તાલુકાના ઉચોસણ ગામે જય શ્રી ચામુંડા માતાજી, ગોગા મહારાજ તેમજ ખેતરપાળ દાદાની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ઉચોસણ ગામના ઠાકોર એવા ઝાંદલિયા પરિવારના કુળદેવી ચામુંડા માતાજીની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન આજ રોજ ઢોલ અને ડીજે તેમજ ટ્રેક્ટરો અને ગાડી તેમજ પગપાળા શોભાયાત્રા નીકળી હતી. જેમાં શોભાયાત્રા સમસ્ત ઉચોસણ ગામ લોકો જોડાયા હતા. જેમાં શોભાયાત્રા ઉચોસણ ગામની ચારે બાજુ ફરીને ચામુંડા માતાજીના નિજ મંદિરે પરત ફરી હતી. જેમાં ચામુંડા માતાજી અને ગોગા મહારાજ તેમજ ખેતરપાળ દાદાની પ્રતિમાઓ હવનકુંડમાં લાવીને હવનકુંડના આચાર્ય દ્વારા હોમ હવન તેમજ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાના મંત્રોચ્ચાર શરૂ કરવામાં આવ્યા હતા. જેમાં સમગ્ર કાર્યક્રમ દરમિયાન પરમ પૂજ્ય સંત શ્રી દોલતરામ બાપુ નોરતાથી પધારતા તેમનું સામૈયું તેમજ સ્ટેજ ઉપર ભવ્ય સન્માન કરાયું હતું. જેમાં દોલતરામ બાપુએ હાજર લોકોને કુરિવાજો અને વ્યસનોમાંથી મુક્ત થવા માટે હાકલ કરી હતી. જેમાં આજરોજ ઉચોસણ સમસ્ત ગામ તેમજ ઠાકોર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ઝાંદલિયા પરિવાર દ્વારા ચામુંડા માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
સમસ્ત ઉચોસણ ગામ પરિવારના દેવી દેવતાઓનો, ભારતની નારી શક્તિનો, સંતો મહંતોનો, દાનવીર દાતાઓનો, આદ શક્તિ ભવાની ચામુંડા માત કી, પૂજ્ય સદારામ બાપાનો. આજના મંગલ અવસરમાં સમસ્ત આપણા ઉચોસણ ગામ પરિવારે દાનવીર દાતાઓના સહયોગથી, દેવી દેવતાઓના આંતરિક આશીર્વાદથી, આ ગામના કોઈ પુણ્યથી, આ દીકરીઓ સંતો સાધુઓના અંતરના આશીર્વાદથી આપણા ગામમાં, આપણી ધરતીમાં, જે આ ધરતીના ધણી છે એવા ગોગા મહારાજ, આદિ શક્તિ મા ભવાની, ત્રણ ભુવનની જગત જનની મા ચામુંડાના બેસણા થઈ રહ્યા છે. અને એમાં આ ગામે જે કામ કર્યું છે એ ધન્યવાદ અને અભિનંદન પાત્ર છે. બધા તાળીઓથી આ ગામને વધાવો. છેલ્લા 70ની સાલથી અને સદારામ મહારાજે આ સમાજને જગાડવા માટે કામ કર્યું.
1970માં રાધનપુરમાં મારું હેડક્વાર્ટર હતું. જેકડા, ધંડાલા, કોરડા, બામરોલી એ 14 ગામ મારા પાસે હતા અને રણ વિકાસ યોજનામાં હું નોકરી કરતો હતો. હું ગવર્મેન્ટ પેન્શનર છું. પછી આપના સમાજનો છું, તમારો ભાઈ છું, તમારા સમાજનો દીકરો છું. આપણી આ દીકરીઓ બેઠા ને એવી આ સમાજના દીકરીએ મને જન્મ આપેલો છે. જુનાગઢ ભવનાથ તળેટીમાં 1990માં ખૂબ ભવ્ય આશ્રમ આપણે બેઠા એવો બનાવેલો છે અને આવનાર તમામે તમામ સાધુ સંત અતિ ફકીર યાત્રાળુઓનો એક નવો પૈસો લીધા સિવાય આજ સુધી સેવા કરીએ છીએ. તો વડાલીમાં પણ આશ્રમ છે આપણો, ખેડબ્રહ્મા ઈડર અંબાજી રોડ ઉપર. જરા મને કમ્પ્લીટ કરજો. ખીચડી જબરદસ્ત હોય, જે હોય નાખ્યું પણ હોય ચોક ચોક દાળ પરથી કોફી આવત મજા ના આવે. આ તો માઈક આખું તો ખૂબ સારું છે. પછી કોવિડ-19માં માણસ માણસનો સગો નહોતો, ભાઈ બહેનનો સગો નતો, બાપ દીકરાનો સગો નતો, પતિ પત્નીમાં જો એવું થાય કે ભાઈ મને આવો રોગ લાગુ પડ્યો છે તો બોલો ઘરવાળાને અડવા જતા હતા? તરત કહેતા ડોક્ટર સાહેબ સોના મને તું સાહેબ કદી ઘા ના થાય તો આ 2-5 હજાર રૂપિયા ખર્ચો કરીને બારે બાર કોઈ એની જોડે બેસવા તૈયાર નતું. એ વખત આપણા આશ્રમ પરિવારે એવી સેવા કરી લોકોના end to end, door to door, અને આખી દુનિયામાં WHO સંસ્થાએ સનાતન ધર્મના નામથી વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં આપણું નામ નોંધાયું અને સાહેબ કેટલાય દેશોએ મારું સન્માન કર્યું. એ આપ સૌના આશીર્વાદથી, તમારા રોટલાના ટુકડાથી, તમારું આપેલું દાન આખી દુનિયામાં ઉગાડ્યું છે સાહેબ. એક બે દેશ નહીં પણ કેટલાય દેશોમાં એની નોંધ WHO સંસ્થાએ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડે લીધેલી છે. હું બહુ ભણેલો ગણેલો માણસ છું. આ તો તમે ધોતિયું વાળો એટલે તમને એવું લાગે કે આ તો જો ગમે તે હેડે આયા છે. એવા નથી ભાઈ. બાપુ, આ રામદાસ બાપુ બેઠા જુઓ, અમે બે જવાન હતા, 20-25 વર્ષની ઉંમરના તારના હાથે છીએ. આ બેઠા જુઓ, આ બધા કેટલાક આગેવાનો આપણા ગામથી સરપંચ બધા આવ્યા ને.
ત્યારે હું એટલો બધો રાજી થયો હતો કે દીકરીને પિયરમાંથી ખાલી કોઈ તેડવા આવે ને તેડવા તો રાજી થાય, એવો મારો ભાવ હતો આપણા ગામમાં આવવા માટે. એટલે મેં કહ્યું હતું, ગમે એટલે રાત્રે ઉજાગરા હશે, ગમે તેવી ગરમી પડશે, પણ હું આપના ગામની મુલાકાત પણ 5-10 મિનિટ લેવા માટે તો જરૂર હું આવવાની. રણુજામાં પણ આ તમે બેઠા એવો સરસ ગુજરાતી ધર્મશાળાના નામથી ઠાકોર સમાજ તરફથી આપણે જબરદસ્ત એક આશ્રમ બનાવીએ છીએ, જ્યાં લોકોને તમામે તમામ વ્યવસ્થા ફ્રી ઓફ મળીને રાતના 2 વાગે તમે ગાડી લઈને જાઓ તો આશ્રમના દરવાજા ખુલે એવી વ્યવસ્થા કરવા તરફ આપણે જઈ રહ્યા છીએ. અને કદાચ આ વખત ભાદરવાની પૂનમે આવવાનું થાય ને તો વધારે હાલ કોમ નહીં કરી શકીએ તો આવું કોમ બોધીને પણ તમારે રાખવાનું તો કરવાના જ છીએ. અને આ પણ એમાં બહુ સેવા સાથ સહકાર આપવા માટે એ ખૂબ મોટું કામ છે, ખૂબ મોટું કામ છે, આર્થિક રીતે ખૂબ મોટું કામ છે. એટલે એમનો સૌનો સહકાર લેવો સારો. એટલે આપણા ગામને સૌ વડીલો બેઠા છે, એમને અમારી આ બેન દીકરીઓને દોલતરામ મહારાજના ખૂબ વંદન છે. જો બહેનો, તમે મીરાબાઈને જન્મ આપી શકો છો, તોરલને જન્મ આપી શકે છે, જેસલને જન્મ આપી શકે છે, ભાથીજી જેવા મહારાજને મસ્તક કપાયા પછી સાહેબ 3.5 દિવસ ઘરે લડે ને એ આ ક્ષત્રિય ઠાકોરની દીકરી એને જન્મ આપી શકે છે. તો સુરવીરનો ઇતિહાસ પણ તમારો છે, સંતોમાં પણ ઇતિહાસ તમારો છે. આ બધા સંતો બેઠા ને એ બધા સમાજના સંતો છે અને સમાજના આધારિત સંતો છે. આ સમાજ દાનવીર છે, સુરવીર પણ છે અને જરૂર પડે તો માથું પણ આપી શકે. એટલે તમને બધાને વંદન છે. સૌથી વધારે વંદન આ ભાગડીયા વાળાને, એમની ફેક્ટરીમાંથી અમે બધા આવેલા છે, એટલે એમને વંદન છે, આપણું મૂળ છે. આ દીકરીઓને પણ મારે ખૂબ વિનંતી છે, જો તમે વ્રત કરો છો, ઉપવાસ કરો છો, સેવા કરો છો, પૂજા કરો છો, વહેલા ઉઠી અંધારાનું વાળે વાળે બીજાનું ઘર હમું કરો છો, અને બધી ચામુંડામાં 8 વાગે ખોળો નાખી ચામુંડામાં સારું કરજો, પણ હાવડી જઈ બંધ કરો કહો. એટલે તમે તો હારો છો ને, આવું આપણે છે હવે એવું નહીં કરો. અને હાવડી આંખો છે મહારાજ યાદ આવશે તમને કે આપણે બાપુ આવ્યા નથી, આપણને આવું કહેતા હતા. મને બાપુ કહો તોય ચાલશે, તમારો ભાઈ કહો તોય ચાલશે, સમાજનો દીકરો કહેશો ને તો મને કશું ફરક પડવાનો નહીં, હું રાજી જ છું. જ્યારે જ્યારે આવો કોઈ પ્રસંગ હોય ધાર્મિક, મને જરૂર યાદ કરજો. પણ હું આધ્યાત્મિક લાઈનનો માણસ છું, હું સત્સંગમાં કરી શકું છું. એટલે આ દિવસે બધું હલનચલન હોય ને એટલે આપણે ગમે એટલું પાણી હેડતું હોય મોઢું જોઈએ જ ના દેખાય. એટલે સ્થિર પાણી હોય એ વખત જરૂર તમે મને યાદ કરજો, હું આવીને ઉભો રહીશ.
તમે એવું એ ના માનતો કે આપણા મહારાજને બોલાવીશું, દુનિયા લેવલના મહારાજ તો આપણા પાસેથી શું લે? આલશો તો મણ ઘઉં આલશો તો હાઈગુણ પાકે એવું કરીને વાયું, અને નહીં આલો તો કદી કોઈ દાડો જીવો તેવું ક્યાંય નહીં. એટલે એમાં રાજી રહેજો. પણ ભગવાન માતાજી, ગોગા મહારાજ આપણને સૌને સાથે રાખે, વ્યસનોથી દૂર થઈએ, આ સમાજની એકતા માટે સાચા રહીએ અને શ્રદ્ધાઓથી દૂર થઈએ, દીકરા દીકરીઓને ખૂબ સારું ભણાવીએ અને એકબીજાના દુઃખમાં મદદરૂપ થઈએ, એવું આપણે આ સાધુ સંતોને પણ વિનંતી કરીએ, તમે પણ અમારા સમાજના આશીર્વાદ આપજો કે અમારો સમાજ ખૂબ સુખી થાય. અને અત્યારે ધોળી ગાડીઓમાં ફરે છે ને, એ હેલિકોપ્ટરમાં ઉડતો થઈ જાય. એક વખત જબરદસ્ત ચામુંડામાની જય બોલાવો. એટલે આપણે બધા આખા ગામ ઉપર ને મહેમાનો, સગા સંબંધીઓ ઉપર માતાજીની, ગોગા મહારાજની કૃપા ઉતરે અને હવનો જય જયકાર થઈ જાય. ઢોરે માનવીએ, ખેતરવાડીએ, નોકરી ધંધામાં બધાને લીલા લહેર થઈ જાય. હાચા મનથી દીકરીઓ તમે બોલજો, હા, તમે સાચું બોલશો તો બધું સારું થાય. અને અંતરની હાથ વાટીને બોલ, બોલ ચામુંડા, બોલો પૂજ્ય સીતારામ બાપાનો, રામદાસ બાપાનો, સમસ્ત ઉચોસણ ગામ પરિવારનો.